હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ ગરમીઓમાં એકદમ સરસ ઠંડી ઠંડી ચીકુ કુલ્ફીની રેસીપી. તો ગેસને ચાલુ કર્યા વગર ફક્ત 5 જ મિનિટમાં બની જતી એકદમ સરસ બજાર જેવી ચીકુ ગુલ્ફી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ચીકુ કુલ્ફી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ સરસ ઠંડી ઠંડી ચીકુ ગુલ્ફી બનાવવા અહીં મેં 4 નંગ અને વજનમાં જોઈએ તો 250 ગ્રામ ચીકુની છાલ કાઢી તેના ટુકડા કરી લીધા છે. હવે મિક્સર જારમાં ચીકુના ટુકડા અને 1/4 કપ પલાળેલા કાજુ એડ કરી દઈએ. ચીકુ કુલ્ફીમાં કાજુને પલાળીને એડ કરવાથી તેનો સ્વાદ એકદમ સરસ આવે છે. ચીકુ અને કાજુનું કોમ્બિનેશન એકદમ સરસ લાગે છે. સાથે અડધો કપ ખાંડ. ચીકુ કુલ્ફીમાં જરા પણ આઈસ ક્રિસ્ટલ ન થાય તેના માટે 2 ચમચી એટલે કે 10 રૂપિયાના પેકેટમાં મિલ્ક પાવડર મળે છે તે એડ કરી દઈએ. 1 ચમચી ઘરની મલાઈ અને 1/4 કપ દૂધ એડ કરીને બધી જ વસ્તુને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી લઈએ. તો બધી જ વસ્તુ ગ્રાઇન્ડ થઈને ગુલ્ફીનું મિક્સર તૈયાર થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે આ કેન્ડીનું મિક્સર એકદમ સરસ સ્મૂથ તૈયાર થયું છે. હવે તૈયાર થયેલા કેન્ડીના મિક્સરને કેન્ડી મોલ્ડમાં ભરી લઈશું અને બધા જ મોલ્ડને આ રીતે ભરી લઈશું અને કેન્ડીમાં આઈસ ક્રિસ્ટલ ન થાય તેના માટે તેના ઉપર એલ્યુમિનિયમ ફોઇલ પેપરથી રેપ કરી લઈશું અને તેના ઉપર ચાકુથી આ રીતે થોડુંક કટ કરી ઉપર સ્ટીક લગાવી લઈશું. તો કોઈપણ જાતની ઝંઝટ વગર એકદમ સરસ આસાનીથી આ કેન્ડી બની જાય છે. અને જો તમારી પાસે આ રીતનું કેન્ડી મોલ્ડ ન હોય તો કોઈપણ ગ્લાસમાં અથવા પેપર કપમાં કેન્ડીનું મિક્સર ભરીને કેન્ડી બનાવી શકો છો. તો હવે કેન્ડીને ફ્રીઝરમાં સેટ કરવા માટે 5થી 6 કલાક માટે મૂકી દઈશું. 6 કલાક પછી કેન્ડી એકદમ સરસ સેટ થઈ જાય એટલે મોલ્ડ ઉપરથી એલ્યુમિનિયમ ફોઇલ પેપરને કાઢી લઈશું અને આ રીતે પાણી ભરેલા વાસણમાં કેન્ડી મોલ્ડને ડીપ કરી લઈશું અને પછી આ રીતે હળવે હાથે કેન્ડીને કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ કેન્ડી જામી ગઈ છે અને તેમાં બરફ પણ નથી થયો. તો બાળકોને તમે આ રીતની કેન્ડી બનાવીને આપશો તો તેમને ખૂબ જ ભાવશે અને આ કેન્ડી હેલ્ધી પણ છે. હવે તૈયાર થયેલી કેન્ડી પીગળી ન જાય તેના માટે અહીં મેં ડીશમાં થોડાક આઈસ ક્યુબ લીધા છે. હવે કેન્ડીને આઈસ ક્યુબ ઉપર આ રીતે મૂકી દઈશું અને ઉપર પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરીશું. તો એકદમ સરસ હેલ્ધી, ક્રીમી અને ઠંડી ઠંડી ચીકુ ગુલ્ફી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.